વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના વિવિધ કામોના મુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ, બાળુ શુકલ તથા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે બદામડી બાગ ખાતે યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, માનનીય યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી ચિરાગભાઈ બારોટ, શીતલભાઈ મિસ્ત્રી, શ્રી મનોજભાઈ પટેલ, શ્રી શૈલેષભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા. બધાએ મળીને દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો. માનનીય પિંકીબેન સોનીના હસ્તે બાલકૃષ્ણ શુકલને મોમેન્ટો અને રૂમાલ આપી સન્માનિત કરવામાં આવ્યા.
એક અલગ જ ગતિ આપી રહ્યા છે અને સતત વિકાસની સાથે વડોદરા શહેરના બેટરમેન્ટ માટે મોસ્ટ લિવેબલ સિટી અને મોસ્ટ લવેબલ સિટી બનાવવાની દિશામાં સૌ સાથે મળીને પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આજે વડોદરા શહેરના વિકાસને વધુને વધુ વેગ મળે તે માટે વડોદરા મહાનગર
ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના જનપ્રિય ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણ શુક્લજી, વડોદરાના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન,
થોડા નીચા કરો ને યાર.
પૂર્વ મંત્રી અને વિધાનસભા ગુજરાત વિધાનસભાના સૌથી સિનિયર મોસ્ટ ધારાસભ્ય એવા આદરણીય યોગેશ કાકા, પૂર્વ મંત્રી બેન શ્રીમતી મનીષાબેન, પૂર્વ મેયર અને સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી કેયુરભાઈ, જે છેલ્લા છ મહિના પહેલા જે પ્રકારની પરિસ્થિતિનો સામનો કર્યો અને ઘણીવાર એવું હોય કે આવી કોઈ પરિસ્થિતિ આવે ત્યારબાદ એ પરિસ્થિતિમાંથી ઊભા થતા આપણને ઘણી વાર લાગતી હોય છે.
થોડા પાછળ આવો. એવું નહીં, પણ અંદર દેખાવું જોઈએ ને, મોં ઉપર આવે છે. અમે તમે આગળ આવી ગયા હતા.
તંત્રને ફરીથી ધમધમતું કરતા પણ અમુક સમય વીતી જતો હોય છે, પરંતુ આ તો આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીની કર્મભૂમિ છે અને જે પ્રકારે બે હજાર એકના ભૂકંપ બાદ અત્યારે કચ્છનું આપ જુઓ, જે પ્રકારનું ચિત્ર સમગ્ર વિશ્વ કચ્છ તરફ અત્યારે દોડી રહ્યું છે, એ જ પ્રકારે આ વખતની પૂરની પરિસ્થિતિ બાદ વડોદરા મહાનગરપાલિકાના સફળ પ્રયત્નોથી વડોદરા પણ ધમધમી રહ્યું છે, વિકસી રહ્યું છે અને વિકસિત વડોદરાથી વિકસિત ભારતની તરફ દોટ માંડી રહ્યું છે. ઘણા બધા એવા પ્રયત્નો, ઘણા બધા એવા કાર્યો કે જે હાથ ધરવામાં આવ્યા છે. સૌ પ્રથમ તો વડોદરા મહાનગરપાલિકાનું જે આપણે કહેવાય કે હ્યુમન રિસોર્સ, જે મેન પાવર, એની અંદર પણ વધારેમાં વધારે રિક્રુટમેન્ટ, વધારે ભરતીઓ ચાલુ થઈ છે, જેથી
કુલ ત્રણસો એકત્રીસ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત, જેમના આગેવાનીમાં આ તમામ પ્રકારના કામો થઈ રહ્યા છે તેવા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન. આગામી દિવસોમાં વડોદરા ટુરિઝમ ક્ષેત્રે આગળ વધે તે માટે જ્યારે મહાનગરપાલિકા કટિબદ્ધ છે. આયોજનબદ્ધ રીતે જો આપણે વિકાસ કરીએ તો વડોદરા શહેરની આસપાસમાં ત્રણ એવી જગ્યાઓ છે કે જેના માટે વડોદરાથી જ પ્રવાસીઓ આવન જાવન કરે છે. એક સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એક ચાંપાનેર છે અને ત્રીજું લોથલ છે. સાથે સાથે બાલાસિનોરમાં એશિયાનો સૌથી સૌથી મોટો એક, જેને આપણે એવું કહી શકીએ કે આપણે વિચારી ના શકીએ, જ્યુરાસિક પાર્ક આપણે જેને જોયું છે એમને ધ્યાનમાં આવશે કે એનું વસ્તુસ્થિતિ ત્યાં છે. તો આવા તમામ ચારે બાજુથી જ્યારે પ્રવાસીઓ વડોદરા શહેરમાંથી જતા હોય ત્યારે વડોદરા શહેરમાં પણ તેઓ રોકાય અને તેના કારણે વડોદરા શહેરના નાગરિકોના વ્યાપાર ધંધામાં ફરક પડે કે વડોદરામાં ચારે તરફ વિકાસ થઈ રહ્યો છે. અને જ્યારે આ વખતે પ્રજાસત્તાક દિન નિમિત્તે વડાપ્રધાનશ્રીએ જે જાહેરાત કરી હતી અથવા જે સંકલ્પ લીધો હતો તે હતો કે સ્વર્ણિમ ભારત, અને સ્વર્ણિમ ભારતમાં વિરાસત અને વિકાસ. આપણે જ્યારે વડોદરા શહેર તરીકે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે ત્યારે સૌ નગરજનોએ વડોદરાની જે વિરાસત છે તેને પણ યાદ રાખવું જોઈએ. વડોદરાની વિરાસતમાં આ ઇતિહાસ કંઈ બસો પાંચસો હજાર વર્ષનો નથી, પરંતુ ત્રેતાયુગથી જેની શરૂઆત થયેલી છે. ભગવાન વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રનો ઉદ્ઘોષ જે નદીના કાંઠે કર્યો હતો, સૌ પ્રથમ વખત એ વિશ્વામિત્રી નદી, જેને હાલમાં ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી વડોદરા વાસીઓને પૂરની તકલીફ ન થાય ભવિષ્યમાં તેના માટે થઈને ત્રણ હજાર કરોડ કરતાં પણ વધારે.